વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જીઆઈડીસી વિસ્તારમાં 3 વર્ષથી ગંદુ પાણી વિતરણ કરવામાં આવતા સ્થાનિકોનો મહાનગરપાલિકા કચેરીમાં હલ્લાબોલ જોવા મળ્યો હતો. ચંદ્રનગર, વિરાટનગર, સૂર્યનગર, સંતોષ પાર્ક સહિતની 5થી વધુ સોસાયટીના રહીશોને હાલાકી સર્જાઈ હતી. રોષે ભરાયેલા મહિલાઓ ગંદુ વાસવાળા પાણીની બોટલો લઈ મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા દોડી આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી કપડાં કે વાસણ ધોવામાં પણ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. ગંદુ વાસવાળું પાણી પીવાથી સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાનો ભય રહ્યો છે. પાણી ઉપરાંત પાકા રસ્તા, ભૂગર્ભ ગટર વ્યવસ્થા, વરસાદી પાણીના નિકાલ સહિતની સુવિધાઓ આપવા માંગ કરવામાં આવી છે. તંત્ર દ્વારા તાત્કાલિક પ્રાથમિક સુવિધા આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
અમે 4-5 વર્ષ અહીંયા રહીએ છીએ, બરોબર. આ પાણીની લેન જૂની લેન હતી, એમાં પાણી ગંદુ આવતું હતું. નવી લેન તમને હજી પાણી આપતા નથી. તો અઠવાડિયેથી તો આ પાણી ઠામકું આવતું નહીં, ગંદુ પાણી એટલું આવે છે તે અંદર ફેરિયા વરસ છે, બરોબર. બધાએ અંદર કોઈ ગટર સાફ કરવાની આવતા, ક્યાં જોડાણું છે કે ક્યાં લેન તૂટી છે એ લોકોને મેં આવી આવી રાઈડ તમે કેટલે દાણ કરી? હવે એમ અમે સાજિયા લેવી, એમ અમે રાયતું રોકાવી, અમે કઈ રીતે કરી?
3 વર્ષથી ચાલુ.
તમે કેવી નિકાલ કરી, બરોબર? તમે પાણી ઠામકું અમને આયા આવ્યા એટલે અમને આશીષન આપો છો કે સારું પાણી આવી જશે, સારું પાણી આવી જશે. અમે મેકલી છે જાણ, અમે એવું કરે કોઈ બી જણ નહીં આવતા, નથી અમારી લેન તપાસ કરતા, નથી અમારી ગટર સાફ કરતા કે નથી અમને જવાબ દેતા. છતાંય અમે વાર ખેતે અમારું ભાડું ભરી અમે રોજ પાડી અને આ મજૂરને હું લઈ લઈને આવું છું, બરોબર. જાણે હોય તાણે ભાડું અમે સુકી દે, હાલ બાયું આપણે જઈએ, આપણા ઘરવાળા ભાડું સુકી દેશે. તમારા ઘરવાળા કે સારું જાઓ, પણ બૈરા અહીંયા કોઈ લપ કરતા નહીં, અહીંયા કોઈ લપ કરતા નહીં.
બધી સોસાયટીના
જો પેલું આમાં અહીંથી તમે કરો ને એટલે સૂર્યનગર, પછી ચંદ્રનગર, પછી વિરાટનગર, પછી અહીંયાથી બધી સોસાયટીમાં હરંગ હરંગ ઠેઠ સીધા સાથે લઈ ગયા અમારા સોસાયટી.
ચંદ્રનગર, વિરાટનગર, સંતોષ પાર્ક,
અમારે એટલું પાણી, અમે વરસાદ હજી તો અત્યારે તો ઢીસણ હોય પાણી આવી જાય રોડ માથે. આ છોકરાઓ નિસારે કેમ મેકવા જાવું કે છોકરાઓને અમારે કેમ ભણાવવા કે અમારા ઘરવાળાની કેમ અમારે લાઈટ જોઈ કે તારા કારખાનેથી છૂટ છે, બરોબર.
રોડ ઉપર ત્યાં છે.
દવાખાના અમારે ડિલિવરી આવે તો અમારે લઈને 108 તમારે અહીંયા પુગાય એવું નથી.
હું સોલંકી લક્ષ્મીબેન પ્રવીણભાઈ જીઆઈડીસી એરિયામાંથી આવું છું. ચંદ્રનગર મારી સોસાયટીનું નામ છે. ત્યાં સતત 3 વર્ષથી ગટરના પાણી આવે છે અને ગટરો એટલી ઉભરાય છે અને રોડ ઉપર એટલા પાણી. ગટરનું પાણી એટલે સંડાસમાં વાપરવા જેવું હોતું નથી અને આ પાણી પીવું કઈ રીતે? ગટરનું ઢોળું અને કાદવવાળું અને નકરી વાસ ને ફીણ જેવું પાણી આવે અને સતત 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને દર વર્ષે સાહેબ અમને એમ કહે છે કે અઠવાડિયા પછી તમારા પ્રશ્ન સોલ્વ થઈ જશે, પણ અઠવાડિયું કે 2 દિવસ કે મહિનો, આ 3 વર્ષથી કોઈ પ્રશ્ન સોલ્વ થતો નથી. નવી આ ચંદ્રનગર, સૂર્યનગર, સંતોષ પાર્ક, વિરાટનગર અને આગળ બીજી સોસાયટીઓ છે તેમાં સિદ્ધાર્થનો આખો એરિયા આવી જાય.
કેટલી સોસાયટીનો પ્રશ્ન છે?
સિદ્ધાર્થની આગળ પાછળ જેટલી સોસાયટીઓ છે એમાં ક્યાં ચોખ્ખું પાણી આવતું નથી, ગંદુ પાણી આવે છે ગટરનું.
કેવી તકલીફ પડે લોકોને?
તકલીફ.